નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે નિંદામણના અલગ અલગ પ્રકાર સમજાવ્યા હતા, જેમ કે પહોળા પાંદડાવાળા નિંદામણો, સાંકડી પત્તીના નિંદામણો અને ચિયાડ પ્રકારના જે નિંદામણો આવે છે. તો એ વિડીયોમાં કોમેન્ટ બોક્સમાં ઘણા બધા ખેડૂત મિત્રોએ મને વારંવાર એક જ પ્રશ્ન પૂછ્યો હતો કે ચિયાડ માટે મગફળીમાં સ્પેશિયલી કોઈ અમને એવી દવા બતાવો જે અમે આ નિંદામણને દૂર કરી શકીએ. તો ખેડૂત મિત્રો, જે મગફળીમાં જે ચિયાડ પ્રકારનો જે નિંદામણ છે એને આપણે દૂર કરવા માટે એક તો જે આપણે હાથ વડે કાઢી શકીએ અને બીજું જે કેમિકલ દવાઓ આવે છે જેના મેં કન્ટેનો અહીંયા લખ્યા છે. મિત્રો, એમાં આપણને 100% રિઝલ્ટ મળતું નથી, પરંતુ તમને સારું એવું રિઝલ્ટ મળી જાય એવા મેં અહીંયા કન્ટેનો બોર્ડ પર લખ્યા છે. તો પહેલો એમાં કન્ટેન્ટ છે ક્વિઝાલોફોપ ઇથાઇલ 7.5%, એના કોમ્બિનેશનમાં આવે છે ઇમેજા થાપિયર 15% ઇસી ફોર્મમાં. આમાં તમને સાંકડી પંક્તિ માટે જે ક્વિઝાલોફોપ છે એ બહુ કામ કરે છે, જેમ કે મણસું છે, તારેડું છે અને ઇવન આપણે ચિયાડ પણ. અને ઇમેજા થાઇપર છે એ ગોળ પાંદડાવાળામાં બહુ સારું કામ કરે છે, જેમાં બોકનો પણ આવી ગયું છે. હવે ક્વિઝાલોફોપ ઇથાઇલ 3% છે અને એના કોમ્બિનેશનમાં છે ફોમેસાફેન 12% એસી ફોર્મમાં. ખેડૂત મિત્રો, આમાં પણ તમને સાંકડી પંક્તિમાં અને પહોળા પાંદડામાં બંનેમાં રિઝલ્ટ મળી જશે, પરંતુ તમારે જે ક્વિઝાલોફોપ ઇથાઇલ 3% છે એને થોડા તમારે કન્ટેન્ટ વધારવું પડશે, એટલે કે તમારે એક ત્રીજું પણ કોમ્બિનેશન લેવું પડશે. એમાં જે મેં લખ્યું છે ક્વિઝાલોફોપ ઇથાઇલ 5%, જે 5% જે છે એ જો તમે આમાં એડ કરશો, આમાં કોમ્બિનેશન કરશો એટલે 8% કે 5ની 8% કોમ્બિનેશન થઈ જશે, એટલે કે તમને શિયાળમાં પણ સારું રિઝલ્ટ મળી જશે. હવે ત્રીજો કન્ટેન્ટ છે ફોમેસાફેન 11.1% WW, એના કોમ્બિનેશનમાં છે ફ્લુઝિયાફોપ PBTL જે 11.1% આવે છે. જે આ કન્ટેન્ટ છે એમાં તમને ગોળ પત્તાવાળા, પહોળા પાંદડાવાળા, દાંતળા પાંદડાવાળા બધામાં તમને રિઝલ્ટ મળી જશે અને સાંકડી પત્તીમાં તમને રિઝલ્ટ મળી જશે, જેમ કે ચિયાડ, બોકનું જે બધું જ આ બધામાં તમને સારું એવું રિઝલ્ટ મળી જશે. હવે છે સોડિયમ એસિફ્લોરોફેન 16.5% અને એના કોમ્બિનેશનમાં છે ક્લોડિનિયાફોપ પ્રોપ જેલ 8% ઇસી ફોર્મમાં. આમાં તમને ગોળ પાંદડાવાળા જેટલા પણ નિંદામણ છે એમાં તમામે તમામમાં તમને સારું રિઝલ્ટ મળી જશે. હવે મિત્રો, મેં અહીંયાથી કન્ટેન્ટ લખ્યા છે એમિજા થાપિયર 10% અને 70%. આમાં તમને આપણે બોકના માટે ઉપયોગ કરતા હોઈએ છીએ, ગોળ પાંદડા માટે પણ ઉપયોગ કરતા હોઈએ છીએ. અને આમાં છે ક્વિઝાલોફોપ ઇથાઇલ, જે આપણે ચિયાડ માટે બધા ખેડૂત મિત્રો લાવતા હોય છે, પણ એની સાથે સાથે તમને તારડું છે, મણસું, એમાં પણ રિઝલ્ટ મળી જતું છે, બાજરીમાં પણ તમને રિઝલ્ટ મળી જતું હોય છે. મગફળીમાં જો તમે નિંદામણ ઉગેલો હશે એમાં તમને સારું એવું રિઝલ્ટ મળી જશે. અને આના સિવાય તમે સોયાબીનમાં પણ તમે આનો ઉપયોગ કરી શકો છો. અને ખેડૂત મિત્રો, આ વિડીયો તમને જો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને ફોલો કરવાનું ભૂલશો નહીં. અને અમારું ઇન્સ્ટા પેજ ઓમ ખેડૂત.